મારી રાત ગઈ પ્રભાત થયું, ઉઈગા સૂરજ બાણ, ઉઈગા સૂરજ બાણ. પણ દેવો એ દુદુબી દેવો એ દુદુબી વગાડિયા, પ્રગટો રાગ પ્રભાત, પ્રગટો રાગ પ્રભાત. તારો સમય તારી વેળા વેળા, તારો સમય તારી વેળા થઈ, તારું અમૃત સોઘડિયું આવ્યું આવ્યું. લાવો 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 મારી કાળીની વસતી લાવો, મારો સમય થયો, મને ભાવથી મને ભોજન કરાવો, મને ભાવથી જમાડો જમાડો. મને કાળિયાના પૌડા, મારા બાપ વેલાના વેલા રે, આ જગ્યા માથે ખાઈ અમીના ઓડકાર લો, અમીના ઓડકાર. પણ હમણાં કાબરા સંદરવાનો ભાતો ભીડો કોયલા કામસિયા માથે માં હાવદી બનશી ક્યાંય. વાલે વાલે ઠાહને મોતાવર મારી પાવાની દેવી રે રે પછી કાબરા સંદરવાનો બાથો વીડી ખાનુડી સરી લેને હાથ પછી ધ્રોબો માંડને મારી સલાહ માથે જેના પ્યાલા પીને પ્રેમથી મારી પાવાની દેવી રે. આ પછી મારો વીરને માથો અમર પિયાલો ખાનુડી વસવેલી લેને એ મારી મોણ ઉતારને સલાનો જેના પ્યાલા પીને પ્રભાત મારી પાવાની દેવી રે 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 રે. આ લે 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 મારા વિશાલિયા, મારા વિશાલિયાની, મારી અનિલિયાની રામ લક્ષ્મણની જોડી મેં હેમરાજની દેવીએ બનાવી, મેં હેમરાજની દેવીએ બનાવી મારી નાચરી. મારા વિશાલિયાને મારો કાર્યો બનાવી આ જુગલની જગ્યા માથે બેહાડ્યો. જુગ જાય જુગનો પાયો જાય, આ જગ્યા માથે જોયા વ્યવહાર જવા દઉં. મને હનુમાનની દેવીને, મને હેમરાજની દેવીને મને ખોટ લાગે મારી નાચરી. રી રી.
મારી લાલ ઘૂંટની એ પિનારી રી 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 રે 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 મારી સોહરા વાડની લાલી રે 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 આ મારી લાલ ઘૂંટની પિનારી મારા દાદા ગોરમલની દેવી મારા બાપ નાયાની દેવી. હવે ખાલી બે મિનિટ માં ભગવતીની ચરણોની માલિબા પ્રાર્થના કરી લઈ, અરજ કરી લઈ. હા, શું છે? યા દેવી સર્વભૂતેષુ મા આ દેવી દેવી. મેં ઘડીક પેલા કીધું એમ કે સમય સમયના રાગ હોય, સમય સમયની ધારા હોય, છ રાગ છત્રી એની રાગેણી. પ્રભાતી થાય, પ્રભાતી થાય અને પ્રભાતિયા થાય. પ્રભાતીમાંય ફેર, પ્રભાતીયુમાંય ફેર ને પ્રભાતિયામાંય ફેર હો. હા, અને આ હાજરી થયા પછી થાય ભેરવી. આને રાગ કહેવાય ભેરવી. આ રાગ કઈ થાય? દી ઉગ્યા પછી થાય. રવિ ઉગે ને, રવિ કહેતા સૂરજ. હા, રવિ ઉગે એટલે ભે વહી જાય, ભે કહેતા બીક. એટલે આને ભેરવી રાગ કહેવાય. હા, હંધાઈ રાગથી આમ ઉત્તમમાં ઉત્તમ હોય તો આ રાગ છે. યા દેવી સર્વભૂતેષુ મા ગઢ પાવાની દેવી રૂપેણ સંસિતા સંસિતા યા યા યા.
નમસ્તુતે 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 મા માળી નમસ્તુતે નમો નમઃ નમઃ. યા દેવી સર્વભૂતેષુ મા ખોડિયાલ રૂપેણ મા શકત રૂપેણ સંસિતા નમસ્તુતે મા એ નમસ્તુતે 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 મા મા નમસ્તુતે નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વીરાભૂતળા રૂપેણ મા પરેઠી રૂપેણ સંસિતા મા કલમવાલી રૂપેણ સંસિતા એ નમસ્તુતે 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 મા મારી નમસ્તુતે મારી નમસ્તુતે નમો નમઃ. નમઃ. યા દેવી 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 મા યા દેવી સર્વભૂતેષુ મા ભૂતેષુ મા ભૂતેષુ મા યા દેવી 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 મા યા દેવી સર્વભૂતેષુ દાદા રખા મા સારવયુ જગતેત્રી હું રૂપેણ સંસિતા સંસિતા નમસ્તુતે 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 મા માળી નમસ્તુતે નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ નાચની દેવી રૂપેણ સંસિતા મા ખીજડીયા વાળી બેલા વાળી મા ગેલ ઢોરા વાળી રૂપેણ સંસિતા નમસ્તુતે નમસ્તુતે માય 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 મા મારી નમસ્તુતે નમો નમઃ. નમસ્તુતે. બે મિનિટ કોઈ રમવાનું નથી, પહોંચ આવે તો તાલી વગાડજો. જય મહાકાળી માં, જય જય માં, જય મહાકાળી માં, એ જય જય માં, જય ખોડલ માં, જય જય માં, જય ખોડલ માં, જય જય માં, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય જય હો.
મહાકાળી તમારી જય જય હો, મા ખોડલ તમારી જય જય હો, મા શકત તમારી જય જય હો, વીરા ભુજના તમારી જય જય હો, મહાકાળી તમારી જય જય હો, જય માતાજી જય માતાજી જય માતાજી જય જય હો. હા, આને એમ ન થવું જોઈએ કે મને જ આવડે હો.